સો ફાઇનલી ગાઈઝ, મારું જે ડ્રીમ હતું એને મેં અચીવ કરી લીધું છે. As you can see, Virat Kohli સાથે મેં સેલ્ફી ક્લિક કરી. ભાઈ, મારા આઇકન હું એને માનું છું, કારણ કે નાનપણથી જ વિરાટ કોહલીને ક્રિકેટ રમતા જોઈ જોઈને હું મોટો થયો છું અને ફાઇનલી લંડનમાં હું એને મળ્યો અને ફોટોસ ક્લિક કર્યો. અને સાથે જ હું દિલ્હીથી અમદાવાદ જ્યારે આવતો હતો ત્યારે દિલ્હીમાં જે પીએમ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી છે એને પણ મળવાનો અવસર મને પ્રાપ્ત થયો. As you can see, photos પણ ક્લિક કરેલો છે. ભાઈ, તમને લાગે નહીં કે હું ફાંકા મારું છું, પણ ભાઈ હકીકત તો એ છે કે આ બધું એઆઈનો કમાલ છે. જી હા મિત્રો, પરંતુ તમારો પ્રેમ અને સપોર્ટ જો મળતો રહેશે તો એક દિવસ આ હકીકતમાં પણ થઈ શકશે. પરંતુ let it be, જે હોય તે. આ ટોપિક વિડીયોનો એ છે કે આવા એઆઈ જનરેટેડ ફોટોઝ જે તમને રિયલ લાગે છે, as you can see, Virat Kohli અને નરેન્દ્ર મોદી, કોઈ કહી જ ના શકે કે ભાઈ આ ફેક ફોટો છે. સો આ ફોટોઝ કઈ રીતે બને છે એ હું તમને વિડીયોમાં કહેવાનો છું, કારણ કે મેં ઇન્સ્ટાગ્રામમાં આ વિરાટ કોહલીવાળી પોસ્ટ જ્યારે અપલોડ કરી ત્યારે ભાઈ એટલા બધા મને ડીએમ આવ્યા, કારણ કે તમે જુઓ કેટલો રિયલ ફોટો લાગે છે. સો આ સ્ટેપ બાય સ્ટેપ હું તમને પ્રોસેસ કહેવાનો છું અને એકદમ ઇઝી પ્રોસેસ છે કે એઆઈથી તમે આવા ફોટોઝ કઈ રીતે બનાવી શકો છો. સો વિડીયોને શરૂ કરતાં પહેલાં એક નમ્ર વિનંતી છે તમને બધાને કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો યાર, કારણ કે તમે ઇન્સ્ટાગ્રામમાં મને ડીએમ કરો છો અને એનો યુટ્યુબ વિડીયો હું અહીંયા બનાવવા આવી ગયો છું, આટલી મહેનત કરું છું. સો સબસ્ક્રાઈબર થોડા વધારે હોય ને તો મને આમ મોટિવેશન મળે કે નહીં ભાઈ, મારે મારા સબસ્ક્રાઈબર માટે એક સારો યુટ્યુબ વિડીયો બનાવવો છે. So please subscribe our channel. So let start the video. Welcome back to Gujarati Media Factory, આપની સાથે હું વિવેક. સો ગાઈઝ, આવા એઆઈ જનરેટેડ ફોટોઝ બનાવવા માટે તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે જેનું નામ છે જેમિનાઈ. પ્લે સ્ટોરમાં જઈને તમે જેમિનાઈ સર્ચ કરશો એટલે એપ્લિકેશન દેખાય છે અને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. ફ્રી છે, આની અંદર પેઇડ પ્લાન છે, પરંતુ આપણે ફ્રીમાં જ બનાવશું, સો ટેન્શન લેતા નહીં. એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમારે એને ઓપન કરવાની છે અને તમારું જે ગૂગલ અકાઉન્ટ છે એનાથી સાઇન ઇન કરી લેવાનું છે. ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, ગૂગલની ઓફિશિયલ એપ્લિકેશન છે એટલે તમારો જે ડેટા છે એ લીક થવાનો કોઈ પણ પ્રશ્ન નથી. પછી તમને અહીંયા પ્લસનો આઇકન દેખાશે, એની બાજુમાં ઘણાને આ બનાનાનો જે ઓપ્શન છે એ આવે છે અને જે સ્ટાર્ટિંગમાં જેમિનાઈ યુઝ કરે છે એને નથી આવતો. સો થોડો ટાઈમ રાહ જોશો તો તમારામાં જે આ nano banana છે એનો ઓપ્શન આવી જશે. સો સ્ટેપ જણાવો એ પહેલાં હું તમને કહી દઉં કે આ જે ટેકનોલોજી છે એ nano banana અત્યારે નામથી બધા ઓળખે છે. આ એક પ્રકારનું એઆઈ જ છે, બીજું કંઈ આમાં છે નહીં. સો આવો ફોટો તમારે જો બનાવવો હોય એઆઈ જનરેટેડ, એના માટે સૌથી પહેલાં તમારે પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું છે અને ગેલેરીમાંથી તમારો એક સારો ફોટો સિલેક્ટ કરવાનો છે જેમાં તમારો ફેસ પ્રોપર દેખાતું હોય, તમારી બોડી પોઝિશન સારી હોય અને તમે એક સારા કપડાં પહેરેલા હોય, જેથી લોકોને લાગે નહીં કે ભાઈ આ ફેક ફોટો છે. આ ફોટો સિલેક્ટ કરવાનો છે અને પછી જો તમારે વિરાટ કોહલી સાથેની સેલ્ફી બનાવવી હોય તો એના માટે તમારે એક પ્રોમ્પ્ટ લખવાનું છે. એ પ્રોમ્પ્ટ તમને અત્યારે ડિસ્પ્લે ઉપર દેખાઈ રહ્યું છે. આ સેમ ટુ સેમ પ્રોમ્પ્ટ તમારે નાખવાનું છે અને nano banana ઉપર ક્લિક કરી તમારે સેન્ડ કરી દેવાનું છે.
થોડી જ સેકન્ડ્સમાં, within 10 to 15 seconds, Gemini તમને વિરાટ કોહલી સાથેની જે સેલ્ફી છે એ જનરેટ કરીને આપી દેશે અને એ પણ હાઈ ક્વોલિટીની અંદર. એઝ you can see, મારો ફોટો જે વિરાટ કોહલી સાથે અત્યારે તમે જોઈ રહ્યા છો એ કોઈ કહી જ ના શકે કે આ ફેક છે, કારણ કે આમાં મારો જે ફોટો છે એમાં ફેસ પ્રોપર દેખાય છે, મારી બોડી પોઝિશન બધું પરફેક્ટ છે. એટલે તમે પણ જો આવો ફોટો સિલેક્ટ કરશો તો વિરાટ કોહલી સાથેની જે સેલ્ફી છે એકદમ તમારી ઓરિજિનલ જનરેટ કરી અને આપશે. સાથે જ જો તમારે નરેન્દ્ર મોદી સાથે એવો ફોટો બનાવવો છે તો એની પણ હું તમને અહીંયા પ્રોસેસ બતાવવા જઈ રહ્યો છું. સેમ તમારે તમારો ફોટો સિલેક્ટ કરવાનો છે, પરંતુ આમાં ખાસ ધ્યાન રાખજો, આમાં તમારો સ્ટેન્ડિંગ પોઝિશનવાળો એક ફોટો સિલેક્ટ કરવાનો છે, કારણ કે નરેન્દ્ર મોદી તમારી સાઈડમાં ઊભા હોય તો તમે કંઈ આમ એની સાથે ઇનફોર્મલ વેમાં તો હેન્ડશેક કરતા હોય અથવા તો ઊભા હોય એવું તો આપણે નથી દેખાડવાનું. એટલા માટે તમે એક ફોર્મલ સ્ટાઇલમાં આમ સોફિસ્ટિકેટેડલી જેવા દેખાતા હોય એવો ફોટો સિલેક્ટ કરવાનો છે અને પછી અહીંયા તમારે એક પ્રોમ્પ્ટ લખવાનું છે, જે પણ તમને અત્યારે ડિસ્પ્લે ઉપર દેખાઈ રહ્યું છે. આ પ્રોમ્પ્ટ લખી અને તમે જેમિનાઈને આપશો એટલે થોડી જ વારમાં ભાઈ નરેન્દ્ર મોદી સાથેનો તમારો ફોટો જેમિનાઈ તૈયાર કરીને આપી દેશે. That's it, બસ આટલું જ ઇઝી છે. આના સિવાય જેમિનાઈમાંથી તમે ઘણું બધું એક્સ્ટ્રા વર્ક પણ કરાવી શકો છો. ફોર એક્ઝામ્પલ, આ મારો ફોટો છે અને આમાં મારે મારા ક્લોથ ચેન્જ કરવા છે, તો એ પણ હું અત્યારે કરી શકું છું. અહીંયા તમે ટાઈપ કરી શકો છો કે ભાઈ change my T shirt colour into that, જે કાંઈ પણ કલર હોય એ કલર તમે નાખશો એટલે ઓટોમેટિકલી જેમિનાઈ તમારો ફોટો એનાલાઇઝ કરી અને કપડાના કલર ચેન્જ કરીને તમને ફોટો આપી દેશે. આ તો હું તમને ખાલી બેઝિક બેઝિક કહું છું, હજી તમે એક્સ્ટ્રાના પ્રો લેવલમાં જશો તો ભાઈ જેમિનાઈમાંથી તમે શું શું જનરેટ કરી શકો એ તમને પણ નહીં ખબર હોય, કારણ કે AI અત્યારે એટલું બધું આગળ વધી રહ્યું છે કે ભાઈ વાત જ ના પૂછો. હવે ઘણા લોકોને પ્રશ્ન થતો હોય છે કે ભાઈ chatgpt માં સેમ પ્રોસેસ થઈ શકે? હા, chatgpt માંથી કરી દે છે, પરંતુ એમાં એક ઇશ્યુ છે કે આપણું ફેસ પ્રોપર નથી બતાવતા. એટલા માટે જેમિનાઈ મને એક સારો ઓપ્શન લાગ્યો. nano બનાનાથી તમે આવા AI generated photos બનાવી શકો છો. સો તમે પણ વિરાટ કોહલી, નરેન્દ્ર મોદી અથવા તો જે કાંઈ પણ તમને હીરો હિરોઈન ગમતા હોય અથવા તો તમે તમારા દાદા દાદીના ફોટોઝને પણ મિક્સઅપ કરી અને તમારો એક સારો કમ્બાઇન ફેમિલી ફોટો પણ બનાવી શકો છો. એના માટે પ્રોમ્પ્ટ હોય છે. જો તમારે એવા ફોટોઝ જોતા હોય કે કઈ રીતે બનાવી શકાય તો એ મને કમેન્ટમાં કહેજો, એટલે એનો ડિટેલ વિડીયો હું યુટ્યુબમાં ફરીવાર અપલોડ કરી દઈશ. બાકી બસ આવી રીતે તમે એ જનરેટેડ ફોટોઝ બનાવી શકો છો જેમિનાઈમાંથી બિલકુલ ફ્રીમાં, એ ખાસ વાત છે. બાકી તમને કંઈ ડાઉટ હોય તો મને કમેન્ટમાં કહી દેજો, મને એવું લાગશે તો એના ઉપર હું ડેડિકેટેડ વિડીયો બનાવી દઈશ. અધરવાઇઝ હું તમને કમેન્ટમાં બધાને રિપ્લાય કરીશ, એટલે કમેન્ટ કરવાનું ના ભૂલતા. વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે ભાઈ તમારા માટે એટલી મહેનત કરીને વિડીયો બનાવી છે યુટ્યુબમાં, યાર થોડીક તો હેલ્પ કરો તમારા ભાઈને, કારણ કે ગુજરાતીમાં એટલા હાઈ ક્વોલિટી ટેક કન્ટેન્ટ બનાવવા માટે ખૂબ જ વધારે મહેનત થતી હોય છે. સો બસ વિડીયો લાઇક કરજો, કમેન્ટ કરજો, તમારા ફ્રેન્ડ્સના ગ્રુપમાં ખાસ કરીને શેર કરજો, જેથી લોકોને ખબર પડે કે ભાઈ ગુજરાતી ભાષામાં આપણે આટલા હાઈ ક્વોલિટી ટેક કન્ટેન્ટ બનાવીએ છીએ. સો એ એક હેલ્પ હજુ કરતા જજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરતા જજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.